બાગ ગામે 3.50 કરોડના ખર્ચ વિભાગના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ ધારાસભ્યના હસ્તે કરાયું. માંડવી તાલુકાના બાગ ગામે 3.50 કરોડના ખર્ચે રોડ રસ્તાના કામો, પીએચસી સેન્ટર, શાળાના ઓરડા સહિત ગ્રામ્ય પંચાયત દ્વારા કરાયેલા વિવિધ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે બાગ ગ્રામ પંચાયતના સદસ્યો, માંડવી તાલુકા પંચાયતના સદસ્યો, હોદ્દેદારો સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અહીં બાગવાડી વિસ્તારની અંદર, એટલે કે આ બાગ ગામ છે મસ્કાનું, એ ગામ આખું લગભગ વાડી વિસ્તારમાં રહે છે. બહુ નાનો પોતાનું ગામતળ છે, બાકી આખું ગામ એ વાડી વિસ્તારની અંદર જ રહે છે. અને જ્યારે આ વાડી વિસ્તારમાં રહે છે ત્યારે એ વિસ્તારની અંદર આવવા જવા માટેના રસ્તાઓ, સ્કૂલ, આરોગ્ય સેવા, આ બધાની આવશ્યકતાઓ અહીંયા હોય છે. તો આજના દિવસે અહીં રસ્તાનું કામ લગભગ 2.75 કરોડથી વધારે રકમના રસ્તા છે, શાળાના 3 ઓરડા છે અને અહીં એક દવાખાનાનું પણ ઉદ્ઘાટન કર્યું છે, શાળાના ઓરડાનું ભૂમિપૂજન કર્યું છે અને રસ્તાનું પણ ભૂમિપૂજન કર્યું છે. જે બહુ જૂની માંગ હતી આ વિસ્તારના લોકોની, એ માંગને અહીંયા સંતોષાઈ છે અને આ રસ્તાનું કામ અહીંયા આગળ થશે. એના સંદર્ભનો આજનો આ કાર્યક્રમ રહેલો હતો. વિકાસ એક ચાલતી રહેતી પ્રક્રિયા છે. ક્યારે પણ કોઈ વિકાસના કામો હવે કોઈ કામ છે જ નહીં એવી વાત ક્યારે થવાની નથી. સતત ચાલતી રહેતી પ્રક્રિયા છે. એક જે મૂળ વસ્તુ હતી કે કોડાયથી બાગ થઈ અને ગોંદિયાળીનો જે મોટો રસ્તો બાકી હતો એ રસ્તો આજે લેવાયો છે. હવે જે બીજો વિશેષ તમે જે કહી રહ્યા છો એ રસ્તો પણ આવનારા દિવસોમાં એક પછી એક વિષયમાં ટુકડે ટુકડે એ રસ્તા પણ લેવાઈ જશે. આ જ બાગ ગામને ઉપયોગી થાય એવો પીપરીને જોડતો રસ્તાનું પણ કામ અહીંથી હમણાં થોડા દિવસોમાં જ આ થવાનું છે. એટલે ટૂંકમાં કુલ મળીને આ એક ગામને જે 2-5 રસ્તાઓ મળી રહ્યા છે એ પૈકી મોટા ભાગના રસ્તાઓ થઈ જશે અને જે બાકી રહી ગયેલા છે એને પણ આપણે આવનારા દિવસોમાં લઈ લઈશું. આપના માધ્યમથી હું સમગ્ર કચ્છના દર્શકોને કહેવા માગું છું, આ વિસ્તારમાં વાડી વિસ્તારનું જે ગામ છે અને ખેતી ઉપર આપણો પ્રદેશ મોટો ભાગ ખેતી કરી રહ્યો છે, ત્યારે સજીવ ખેતી માટે ખાસ હું આગ્રહ કરું છું, પ્રાકૃતિક ખેતી માટે. પ્રાકૃતિક ખેતીની અંદર ગાયના ગૌમૂત્રનો અને ગાયના છાણનો ઉપયોગ કરીને કોઈ પણ જાતની દવાઓનો ઉપયોગને ટાળીને પોતાના સ્વાસ્થ્ય માટે કમસે કમ ખેડૂત પોતાના ઘર માટે બે પૂડા ઘઉંના કે બાજરાના કે મકાઈના કે ઘરની અંદર વપરાતી ખાવા પીવાની ચીજો માટેના એ પૂડા કરે અને ગાય આધારિત ખેતી કરે તો ચોક્કસપણે આપણે જે આવનારા દિવસોમાં, અને આ પરિવર્તન માને શ્રદ્ધા છે, દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ આ વિષય પ્રાકૃતિક ખેતીનો લીધેલો છે, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ આ વિષય લીધેલો છે. એટલે પ્રાકૃતિકતા તરફ વળવું જ પડશે અને આપણે જરૂર વળશું. અત્યારે સમય છે, યહી સમય હે, સહી સમય હે, અત્યારથી શરૂ કરવાની આવશ્યકતા છે. માટે તમને પણ મારી પ્રાર્થના છે કે તમારા દર્શકો સુધી પ્રાકૃતિક ખેતીનો જેટલી વાત પહોંચે એટલી તમે પહોંચાડવામાં પણ મદદરૂપ થાઓ.
આજે જ્યારે બાગ ગામની પવિત્ર ભૂમિ ઉપર રૂપિયા 3.5 કરોડના જ્યારે વિકાસ કામોનું ખાતમુહૂર્ત તેમજ જે લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં મુખ્ય કોડાયથી ગુંદિયાલી વાયા બાગનો જે રસ્તો છે એના રૂપિયા 2 કરોડ ને 73 લાખ, રૂપિયા 20 લાખના ખર્ચે જે પેટા આરોગ્ય કેન્દ્ર બન્યું છે એનું લોકાર્પણ તેમજ રૂપિયા 36 લાખના ખર્ચે નવા જે શાળાના ઓરડા મંજૂર થયા છે એનું ખાતમુહૂર્ત તેમજ રૂપિયા 11 લાખના ગ્રામ પંચાયત દ્વારા થયેલ વિવિધ કામોનું લોકાર્પણ આજે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યો. ત્યારે હું અનિરુદ્ધભાઈ દવે તેમજ ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ અને પ્રદેશની જે ભૂપેન્દ્રભાઈની સરકાર છે તેમજ કેન્દ્રની મોદી સાહેબની જે સરકાર છે, ડબલ એન્જિનની જે સરકાર ચાલી રહી છે, એનો હું ખૂબ ખૂબ બાગ ગ્રામ પંચાયત વતી અને બાગના દરેક ગ્રામજનો વતી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને ભવિષ્યની અંદર પણ આ વિસ્તારની અંદર ઘણા બધા કામો થશે એવી મને 100% અપેક્ષાઓ છે. ભૂતકાળમાં પણ ઘણા બધા કામો આ વિસ્તારમાં થયા છે અને ભવિષ્યમાં પણ ઘણા બધા કામો થશે.